જય ખુખારમાં મેલડી. મેલડીમાં એ ભક્તોને કેવી સૂચના આપી એ આ આપણે પ્રવચનમાં જોશું. જય ખુખારમાં મેલડી.
ભલે રામ રામ, ભલે રામ. જો હું દૂર રાખું છું, તમને એવું લાગતું હોય કે આમ પાંચ રવિવાર થઈ ગયા, માતાજી ચારે નંબર આવશે, અમારા ત્રણ મહિના થઈ ગયા. પણ હું એવું કહું છું, છેક નજીકની વસ્તુ હોય તમે જોવો તો તમને દેખાય. તમારી આગળ એકદમ ઓખો આગળ કોઈ તમને મોબાઈલ લાવે, કોઈ વસ્તુ લાવી દે, જોવો તો તમને દેખાય, ઝોકું થઈ જાય. અને દૂર રાખો તો તો જેટલા દૂર છે એટલા મને વધારે દેખાતો, નજીક આવી જશો પાછું માર કહેશો ને એટલા તો તમે ઘણું બધું ભણી લીધું હશે. આ તમારો અનુભવ. હું એવું કઉ છું, બેઠક કઈ લેવાની હોય અને બેઠકના દિવસે તો અંદર અંદર ચર્ચા થઈ જાય, માતાજી આપણને અંબે માતા મહાકાળીની ચામુંડની વાત કરશે, આપણા પૂર્વજની વાત કરશે, આવું જાતે નક્કી કરી લેશો ને, અને તો એની એ જ વાત આવે છે ને. આ તો ભલે રામ છે, પણ જો બીજી વાત, કોઈએ કોઈ સેવક જોડે દાદાગીરી કરવી, જેમ કે મેં પહેલા કીધું છે, દાદાગીરી કરવી હોય તમારે ઘેર રહેજો. હું કોઈને કંકોત્રી લખીને આમંત્રણ આપતી, અમુક દાદાગીરી એવી કરે છે કે નંબર લે, નકર આમ કરીશ તેમ કરીશ, જો જે થાય ભડાકા કરી લેવાનો, હું મેલડી બેઠી. કોઈના બોર્ડ પરથી લેતી નહીં, કોઈના વાતથી દબાવું. હું તો ડોન ડેન્જર પુકાર છું, જે ગણો એ બધું છું. ખારકું કરવું એમ કરી લે. જેવી મોનતા રાખે છે કે માં મારું કેન્સર મટી જાય, એવી એવું કદાચ એ દુષ્ટ માણસ એવી માનતા રાખી લે, તું બુખાર મેલડી હોય તો એથી હાઈવે ના પહોંચવા દે, પહોંચવા ના દઉં. પાપડના રોટલો ના બનાવી દો મેલડી નહીં. એટલે અમુક કઈક આવે છે માણસ એવા કોમ થઈ જાય એટલે નારિયેળ મૂકીને કે વિડીયો ને ઉતારવાનું, ભાઈ વિડીયો વિડીયો ને ઉતારવાનું, તો એવા બોલવા વાળા નહીં, લાયા વગર ના રહું. તમારું કામ કર્યું છે તારે કદાચ તમે આવવાના છો ને, તમને એવું લાગતું હોય કે લાવ અંદર ફાને શ્રીફળ મૂકીને જતા રહીએ, હું એવું કઉ છું એ શ્રીફળ પાછું લઈને તમારા ઘેર આવવા આવી. મારા બોલો બોલાવીને તમારા વિડીયો નહીં જોતા. પ્રેમથી જેને કીધું છે કે ભાઈ મારી મારા તકલીફ છે, વિડીયો ના ઉતારતા, તો એનો વિડીયો નહીં મિલ્યો. કંઈક એવા પરચા છે જેના વિડીયો નહીં મિલ્યા છે, એને કોઈ દીકરીને કદાચ ઘેરથી કોઈ કઈ કીધા વગર આવતી હોય, કોઈ તકલીફ હોય, કોઈ સમાજમાં કોઈ દીકરી ધૂણતી હોય તો એનો વિડીયો ખાસ નહીં મુકાય. જોજો, ચમ કોઈ દીકરી નોની બહાર ધૂણતી હોય ને, અને કુંવારી દીકરી કુંવાસી કોઈ ધૂણતી હોય ને, તો એનો વિડીયો ઉતારવા ના પાડી મારા સેવકને. ચમ એ વિડીયો કદાચ મૂકું અને આખા દુનિયામાં ગુજરાતમાં જોવાય અને એ દીકરીનું ચોક સગું જોવા જાય અને એ કદાચ કોઈ એ મારો વિડીયો જોયેલો હોય અને ધૂણતી દેખાય ને, તો આ ધૂણવા વાળાને કોઈ પરણાવતું નહીં. આવું કહું છું એટલે તમારા દરેકની લાજ સંભાળ રાખું છું કે આગળ ભવિષ્યમાં તમને નુકસાન ના પડે. એટલે ખાસ કોઈ દીકરા દીકરીઓ ધૂણવા વાળા દીકરાઓ તો ચાલે, પણ દીકરીઓ ધૂણવા વાળી હોય તો એનો વિડીયો લેવામાં આવશે નહીં. પણ હા, કોઈ ઉંમર લાયક હોય, તમારી મમ્મી દાદી છે તો બરોબર છે, પણ કોઈ દીકરી કુવાસીનું, કોઈ કુંવારી દીકરીનું એનો વિડીયો ઉતારવામાં આવશે. તમારે સ્પષ્ટતા કહી દે કે આ તકલીફ છે એટલે વિડીયો નહીં તો નહીં મિલે. પણ એનું મુખ્ય કારણ તો બતાવવું પડે. પણ એનું કારણ છે કે મારે જેનું કલ્યાણ કરવાનું મારા ભગવાને મારા હાથે લખ્યું છે એ ચોય જવાના. આ બધું પહેલેથી જ સેટ છે. હું મારો ચોપડો બતાવું કે ચેટલા ચેટલા મારા હાથે કલ્યાણ થવાનું છે, તો અત્યારથી તમને બતાવી દઉં તારું કલ્યાણ મારા હાથે જ છે, તું ગમે તે કર. જતા રહેલા હશે ને, ચાર જગ્યા ફરી ગયેલા હશે ને, એને પાછા લાયા વગર નહીં રહું. તું તાર ફરી આય, મારા જેવી વાર કરવા વાળી મને તો મનકી છે. ત્યાં તો સીધો ઠપકો જ આવશે. જો ભૂલથી મસાલો ખાતા પકડાઈ જાય, ઉભો કરીને આમ કર તેમ કર ફલાણ કર, મેં કોઈ કોઈ ઠપકો નહીં આવે. હાલો, નકર મારો ઠપકો નહીં, ખાલી મારી મોટી આંખો બતાવું ને તો ભસ્મ થઈ જાય માણસ. સાચું નહીં? એટલે એકબીજાને સહકાર આપજો હો, સેવકોનું કહેવું માનજો. હા, કોઈ સેવક તમારી જોડે દાદાગીરી કરતો હોય, કોઈ સેવક તમને ઊંચા અવાજથી બોલતો હોય, કોઈ સેવક તમને આત્માને ઠેસ પહોંચાડે એવી વાત કરતો હોય, કોઈ સેવક તમારી જોડે પૈસાની માંગણી કરતો હોય, તો એનો દંડ હું મેલડી કરી આલીશ. કે મારા કોઈ ફિક્સ સેવક નહીં, કોઈ મારા સિક્કાવાળા સેવક નહીં, બધા સેવક નવા નવા જોડાયેલા છે. પણ હું મેલડી એવું કહું છું, કોઈ એવું કે હું માડીનો ખાસ છું, હું ડાયરેક્ટ મારી જોડે બેહું છું, હું એમની જોડે રહું છું, તો માનતા નહીં. કોઈ મારી જોડે બેહવા વાળા, કોઈ રહેવા વાળા નહીં. આવું મેલડી કહું છું, માતા આવું કહું. જવાબદારી રસોડા વાળા એની જગ્યાએ કામ કરે છે ને, એ બધાને મારા વગર કીધે આશીર્વાદ છે. ભલે કદાચ એમનો મારો અવાજ પહોંચતો હોય કે ના પહોંચતો હોય, હું મેલડી આવું કહું. એમની રીતે કઈક સેવા સેવકો એવા છે દીકરા દીકરીઓ કે અહીં પ્રવચન હોભળતા નહીં, કદાચ મારી પૂરીઓ બનાવતા હોય, આગુ પાછું વાહન ધોતા હોય, એમનો અમારા કરતા વધારે આશીર્વાદ એમનો પડે. ભલે અમને કદાચ પ્રવચન ઘેર જઈને જોતા હશે, પણ એમની સેવાનું ફળ હું મેલડી આલ્યા વગર ના રહું. હું તમને નહીં કહું કે સેવા કરો જ, પણ ખાલી એકબીજાનો સહકાર રાખજો. એકબીજાનો સહકાર એટલે કદાચ મેં કોઈ એવું નહીં કીધું, હું તો એ દરિયાદિલ માતા છું, તમને એ નહીં કીધું તમારા હેઠા વાહન તમે જાતે ધોજો. એ કીધું તું મૂકી દેજો, ધોવાની જરૂર નહીં. મારા છે ગોડા તાકાત, મારે રોમે મન સત આલ્યું છે, ગમે તો ગમે તેના મગજમાં વસીને કોમ કરાવડાવી દઈશ, તમારા જોડે નહીં કરાવડાવું. પણ તમે તમારી ફરજ સમજીને કરો છો, તમે તમારું કર્તવ્ય સમજીને કરો છો. બસ આ પાલન કદાચ નીતિ નિયમ ગાળો છું. અને ખાસ બીજી વાત, કોઈ માનતા જો મેં કોઈ જોડે કોઈ પ્રસાદી માટે, કોઈ અન્ન માટે, દોન માટે કોઈ જોડે હાથ લાંબો કર્યો નહીં, કોઈ કીધું નહીં. અહીં જોઈ લો, દાન પેટી નહીં, સ દાન પેટી તો તમે તમારી મનથી જોતો ના મૂકી દો ને એના માટે ડબ્બા મૂકવા પડે. નકર મારી વસ્તી આજે દાન પેટી એવું લખવા દીધું છે,
ના માં.
ચમ માર દાન જોતું જ નહીં તમારું, પણ તમે મનથી તમારી કરો છો. પાંચ પચીસ દસ રૂપિયા પચાસ રૂપિયા, કોઈ મનથી પાંચ હજાર ની માનતા રાખી મારા પચાસ હજાર આવી જાય, પાંચ હજાર તારા પાડે નહીં. પણ હું માતા એવું કહું છું, જો તો પૈસા ના મૂકી દેતા. ચમ એનું કારણ છે, હમણાં વચ્ચે સેવકોને એવું કહેવું હતું કે મારી કે બધા થેલીઓમાં પાંચસો ની નોટ હતી, હજાર બે હજાર ની નોટ હતી, થેલીમાં સીપર ચુંદી અગરબત્તી નારી બધું ભરી જાય લો.
હા ચલો.
એટલે તમારે નુકસાન મને કોઈ નહીં, પણ એનો સદુપયોગ થાય એ રીતે તમારે ધ્યાન રાખવાનું.